Bharuch શહેરના એમ.જી રોડ ઉપર આવેલી શાળાની વિદ્યાર્થીની સાથે પૂર્વ વિદ્યાર્થી અને શિક્ષિકાના પતિએ આચરેલા દુષ્કર્મની બીજી ફરિયાદ ને દાખલ થતા જ સમગ્ર વાલી જગતમાં ઘેરા ચિંતાના વાદળો ઘેરાયા છે. Bharuch શહેરમાં જાણીતી શાળામાં ફરીથી વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય આચરવામાં આવ્યું હોવાની ફરિયાદને લઈને ચકચાર મચી જવા પામી છે. Bharuch પંથકમાં દુષ્કર્મની ઘટનાઓ વધી રહી છે. આ દુષ્કર્મની ઘટનાઓમાં પોલીસ કડક પગલાં ભરી રહી છે, ત્યારે ઝઘડિયાની એક સાત વર્ષીય બાળા સાથે થયેલા આ દુષ્કર્મની ઘટના બાદ વધુ એક દુષ્કર્મની ઘટના એક વિદ્યાર્થીની સાથે થોડા દિવસ પહેલા થઈ હતી, જેમાં Bharuch શહેરના એમ.જી રોડ પર આવેલી શાળાની વિદ્યાર્થીની સાથે શાળાના આચાર્ય દ્વારા બળાત્કાર કરવામાં આવ્યો હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે આજ શાળામાં ફરી વિદ્યાર્થીની સાથે શિક્ષકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી દ્વારા તેની સાથે બે વખત દુષ્કર્મ આચરવા હોવાની ફરિયાદ એ ડિવિઝન પોલીસ મથકમાં દાખલ થવા પામી છે. એ ડિવિઝન પોલીસ મથકની હદ વિસ્તારમાં આવેલી આ શાળામાં રિયુનિયનની મિટિંગના બહાને વિદ્યાર્થીને ફિલિપ નામના વિદ્યાર્થીએ, એટલે કે પૂર્વ વિદ્યાર્થીએ તેના ઘરે લઈ જઈ બળાત્કાર ગુજારી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. તારીખ ત્રેવીસ નવેમ્બર અને નવ ડિસેમ્બરના રોજ નરાધમે દુષ્કર્મ આચર્યોની ફરિયાદ નોંધાઈ છે. બળાત્કાર અંગેની ફરિયાદ આપ્યા બાદ આરોપી ફિલિપ ફરાર થઈ ગયો છે, જેને ઝડપી પડા પાડવા પોલીસે ચક્ર ગતિમાન કર્યા છે. શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ કમલેશ રાવલ બાદ ફિલિપ ઉર્ફે રોનીએ તે જ પીડિતાને અલગ અલગ જગ્યાએ પોતાની હવસનો શિકાર બનાવ્યો હોવાનું બહાર આવ્યું હતું. આ જ પીડિતા સાથે અગાઉ ઇન્ચાર્જ પ્રિન્સિપાલે અયોગ્ય વર્તન કર્યું હોવાની પણ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે હવે પૂર્વ વિદ્યાર્થી અને શિક્ષિકાના પતિએ કરેલા વિદ્યાર્થીની સાથેના દુષ્કર્મને લઈને સમગ્ર Bharuch જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. શાળાઓમાં વિદ્યાર્થીઓને પાઠ ભણાવવાને બદલે હવે તેમની સાથે આવી દુષ્કર્મ અને અયોગ્ય હરકત કરવાને લઈને વાલી જગત ચિંતિત બન્યું છે. જોકે શહેર ડિવિઝન પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને તપાસનો દોર શરૂ કર્યો છે. ત્યારે હવે બાળકોની સાથે, એટલે કે વિદ્યાર્થીનીઓની સાથે સાથે તેમના વાલીઓ પણ જાગૃત થવું પડશે. જો વિદ્યાર્થીનું વર્તન અજુગતું લાગે તો વાલીઓ દ્વારા વિદ્યાર્થીની સચોટ પૂછપરછ અથવા તેની સાથે ઘટેલી ઘટના અંગે ચોક્કસ વિગતો મેળવી જોઈએ. કોઈ પણ શરમ છોડ્યા વિના વિદ્યાર્થી પાસેથી આવી કોઈ અજુગતી ઘટના અંગે વિગતો મેળવીને જે તે નરાધમો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવી જોઈએ. ત્યારે ભરૂચની આ શહેરની નામાંકિત શાળામાં બળાત્કારની આ બીજી ઘટનાને લઈને સમગ્ર વાલી જગતમાં ચિંતાની ઘેરી લાગણી વ્યાપી જવા પામી છે.